મિત્રો, આવી રીતે મીણબત્તી લેવાની, મીણબત્તી આવી રીતે ઓગાળી દેવાની. ઓગાળીને પછી જે તમારે દીવા જેટલા બનાવવા હોય એટલા માટીના દીવા લઈ લેવાના. માટીના બનાવવા તો માટીના, અને મેં પૂજા કરવા માટે લેવા હોય તો પૂજા કરવા માટે દીવટો બનાવીને તૈયાર રાખવાની. અને પછી ગરમ આમાં દીવામાં ભરી દેવાના. આવી રીતે બધા, આવી રીતે બધા ભરી દેવાના. પછી આ મેં લીધું છે પ્લાસ્ટિકનું, ખાલી ટ્રાય મારવા માટે લીધું છે મેં. એક નાનો દીવો આમાં બનાવીશ. આ નાની મીણબત્તી હજી તો એ આટલું વધે છે, આટલું વધે છે. બીજા હજી બનાવીશું. આવી રીતે બધા દીવટો મૂકી દેવાની, નકર ઠરી જશે જલ્દી. ઠરવા માંડ્યું છે મિત્રો. આવી રીતે બધી મીણબત્તીઓ તમારે બનાવી દેવાની. ઘીની જરૂર ના પડો. મીણબત્તી લાવી એના પછી આવી રીતે બધી ઓગાળીને પછી આવી રીતે બનાવી દેવાની. આ હું અલગ બનાવું છું, બીજી આમાં બનાવું છું. તમે આગળ વિડીયો જોતા રહેજો મિત્રો. જો, ઓગળવા માંડી જ છે, સીજી જશે બધી. એના પર થોડું થોડું રેડી દઈશું એટલે સળગી જશે જલ્દી. આવી રીતે રેડ દેવાનું. મીણબત્તી ઘરે બનાવવી હોય તો આવી રીતે બનાવી દેવાની મિત્રો. બનીને તૈયાર. અમે પ્લાસ્ટિકનું પડ્યું હતું તેમાં બનાવ્યું છે. મીણબત્તી બનાવીને મીણબત્તીઓ થઈ ગઈ, બધી બનાવી તૈયાર થઈ ગઈ છે મિત્રો. આ તમને વિડીયો કેવો લાગે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જો, બધી મીણબત્તી આવી રીતે મેં બનાવી દીધી છે દીવાઓ ને બધા ઠરી ગયા છે. જો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો વિડીયો કેવો લાગ્યો મિત્રો.